હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તમારા બધાનું એકવાર આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. ને મિત્રો, આજે આપણે જવાનું છે ફરવા, તો વિડીયો સાથે બને રહેજો. અને બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. તો આપણે વાગ્યા છે 8:15ની આસપાસ થઈ ગયું છે. અને ભાઈ, અવાજમાં થોડો ફરક હશે, કારણ કે સવારમાં તો તમને ખબર હોય કે થોડુંક સ્પીકર બેહેલું જ હોય. તો લાઇટ બાઇટ છે નહીં, હાંજુની લાઇટ નથી. કાલે સવારમાં સાંજની 7 વાગે લાઇટ જઈ હતી, તો અત્યાર સુધી હજુ લાઇટ નથી. આખી રાત ગરમીના પરેશાન થયા અને વરસાદ તો આખી રાત વરસાદ આવ્યો છે. તો ગલીમાં પાર્ક હું તમને દેખાડું, ગલીમાં તો પાણી નથી પણ બધું ગટરમાં જતું રહ્યું, પણ રાતે હતું ભીષણ હવાનું પાણી ગલીમાં. તો હાલો હું તમને એનું પાર્ક દેખાડું અને ચેટલું ચેટલું પાણી ભરાણું છે. આખી રાત વરસાદ પડ્યો છે, તો હાલો હું તમને દેખાડી દઉં. તો જો આ બધા છોકરાઓના ઝૂલા છે અને આ પાર્કની કાંઈક આવી હાલત છે. અને બધા રાતનો વરસાદ પડ્યો એટલે આ પાણી ભરી ગયું છે જો બધું. અને મિત્રો, આપણા પાણી નહીં નહીં હોય ને આમાં તો ઢીસણ હમણું પાણી હશે હો ભાઈ, એટલો ખાડો એટલો છે અને ઢીસણ હમણું પાણી હશે. તો ભાઈ, આ કંઈક અમારા એનો નજીકનો પાર્કનો નજારો છે કંઈક આવો. અને માણસ સવાર સવારમાં વર્કઆઉટ કરવા આવે, જોગિંગ કરવા, મતલબ આ દોડ લગાડે ફરતી ફરતી બાઉન્ડ્રી છે ને એના માથે. અને આ એક એનો ગેટ છે નીકળવાનો. તો આમાંય તમે જો આ બજાર છે અને પાણી કેટલું ભરી ગયું છે, રાતનો વરસાદનું પાણી છે ભાઈ. તો જો આટલું આટલું પાણી ભરી ગયું અંદર. આ બજાર છે, બજારની માલપા જો. તો જે હતું એ મેં તમને દેખાડ્યું. તો જોયું તમે પાર્કમાં કેટલું પાણી ભરી ગયું છે, કેટલો વરસાદ આજ આખી રાત વરસાદ છે ને આખી રાત લાઇટ છે જ નહીં, હજુ સુધી લાઇટ નહીં. અને આપણે ચા પાણીનું હજુ બાકી છે અને વરસાદનું કંઈ નક્કી નથી, હજુ પણ વરસાદ અંધાર્યો છે. તો શું થાય છે, યા તો વેકવા જવાય છે યા તો વરસાદ ચાલુ થાય છે, બેમાંથી એક થાય છે. અને આપણે ચા બા પીવાનું હજુ બાકી છે. હાલો બધા સવારના ચા પાણી અને નાસ્તો કરવા. તો ગુડુ ને રીમા જાગી જશે અને આપણે અગરબત્તીઓના દીવા બધું કરી નાખ્યું છે સવારમાં. તો મિત્રો, ચેનલ ઉપર હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. આપણે પાછળની જે ગઈ ને વિડીયો એમાં કોઈ સપોર્ટ આપણને મળ્યો નથી અને 80 વ્યૂઝ તો આવ્યા પણ કોઈ લાઈક યા સબસ્ક્રાઈબર એક પણ એમાં વધ્યો નથી.
તો હાલો, આપણે ગુડુમને ને રીમામને ટ્યુશન મૂકીને આવતા રહ્યા અને આ ખાવા બાવાનું બધું અત્યારમાં હજુ બાકી છે. તો આવી ગયા છે આપણા ચોખા, જો કે ચાવલ બનાવ્યા હતા. તો ગુડુને એમને આપણે ટ્યુશનમાં ચાવલને એવું મેકલાવી દીધું આપણે ટિફિનમાં ભરીને, અને માલ બાલને આપણે બધું કાઢી નાખ્યું છે હવે. અને મોસમની વાત કરીએ તો વરસાદ તો આવે એવું છે, પણ હવે જોયું જાય, જો આગળ વરસાદ આવે તો પછી આગળ જોઈશું આપણે. અને વિકીમાં પેટ્રોલ નથી તો પેટ્રોલ પણ આપણે ભરાવવાનું છે. અને 1-2 કલાક આપણે ફરશું અને થોડો ઘણો વ્યૂઝ તમને હું દેખાડીશ. ઝુગ્યુમાં જવાનું છે તો થોડો ઘણો વ્યૂઝ હું તમને દેખાડીશ. તો હાલો, આપણે ચોખા બોખા ખાઈ લેવી, પછી મળવી આપણે આગળ. તો માલબાલ હું બધું ગોઠવી નાખું વિકીમાંથી. તો થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે બધું ઘરનું કામ કરી લીધું. તો અમે 5-10 મિનિટ જોઈ, જો વરસાદ ના રહે તો પછી જવાનું કેન્સલ, અને વરસાદ જો રહી જાય તો આપણે પેટ્રોલ આમે પુરાવાનું છે. અને માલ બાલ તો બધો કમ્પ્લીટ જ છે, સીધો વિક્કી પર મેકીને સીધા હાલતા. તો વીડિયો સાથે બનાવી રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરો. તો મિત્રો, વરસાદ તો ના આવ્યો એટલે આપણે જવાનું તો હવે બેકઅપ રાખ્યું છે, કાલ ફેરી લગાડવા જવાનું છે. તો આજે મનાઈ લીધી છે છુટ્ટી
अभी मजा आएगा ना भिड़ो।
અને માલ બાલનું બધું કામ ઠામ આપણે કરી લેવી. આજે રાખી છે છુટ્ટી, તો માલ આપણે બધાને હિસાબ કિતાબ આજે કરી નાખવી. તો આ કે આજે આપણે બંધ રાખવી, એટલે કે માલ બાલનો હિસાબ આજ થઈ જાય, જઈશું કાલ ફરવા. તો જો આપણે માલ બાલ હતો એમને એમ બધો ગોઠવી નાખ્યો અને બહાર આમાં પડ્યો હતો એટલે હમણાં લાવીને બધો ગોઠવી નાખ્યો માલ એમને એમ. અને લાઇટ છે ને જો હજુ આવી જ છે અને પંખો પંખો આપણો ચાલુ થઈ ગયો છે. આજ આખી રાત લાઇટ વિના હેરાન થઈ ગયા ને મસરે થોડા ઘણા ફૂલ્યા એ અલગ. અને ગરમી તો સાંજે અત્યારમાં તો ગરમી બહુ છે, કારણ કે કાલનો વરસાદ પડ્યો ને એટલે બફારો થયો છે જાજો. તો અમે સાંજે આવવાનો લગભગ સંકેત હશે, બપોરની આસપાસ જો આવી જાય તો આવી જાય વરસાદ, બાકી આનું કંઈ ઠેકાણું ના હોય. અને મિત્રો, તમે જોયું કે આપણે આ પાર્કમાં કેટલું પાણી ભરી ગયું છે, ઢીસણ હમાણું પાણી ભરી ગયું. રાતે એટલો વરસાદ આવ્યો ને, પણ વરસાદ તો ઘણો પડ્યો, પણ રાતે હે ને પાણી ગલીમાં હતું, ઢીસણથી થોડું થોડું ઓછું પાણી ગલીમાં હતું. હું ખુદ દુકાને સાંજે ગયો ને તો મારે ફાંસે ચડાઈને જવું પડ્યું હતું, કારણ કે પાણી વરસાદ જ એટલો પડ્યો હતો કાલે સાંજે. તો આજે સવારમાં પછી છે ને પાણી બાણી બધું ગટરમાં જતું રહે. આપણા ગામડામાં તો શું થાય, ગામડામાં પી પીને જમીન બહુ જાજી પીવે નહીં, એટલે ગટરો તો ગામમાં ઓછી જ હોય આપણે ગુજરાતમાં. તો અહીં બધી ગટરો હોય ને એટલે ધીમે ધીમે ગટરમાં પાણી બધું મોટી લાઈનમાં ગટરમાં જતું રહે. તો પાર્કમાં તો બધું પાણી એવું ભરેલું છે, એટલે હમણાં તો એમ આપણે છોકરા રમાડવા જવાનું એટલું બધું થાય છે નહીં, કારણ કે પાણી હુકાય તેથી બધા અહીંયા છોકરા બધા ગલીના હોય, કોઈ મોટા માણસો બધા વર્કઆઉટ કરવા ફરવા માટે બધા આવે. અને એવું નથી કે આપણા નકરા ગુજરાતમાં જ વરસાદ પડે છે, અહીં પણ એટલો જ વરસાદ પડે, પણ અહીં ગટરું ને એવું હોય ને એટલે અહીં તમને વરસાદ એટલો બધો દેખાય નહીં. એટલે ગલી 2-3 દિવસમાં ગલી આપણે બધું સુખી થઈ જાય એકદમ.